જય હિન્દ, જય ભારત. ટ્રાફિક ચલણ બાબતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી વાત, જ્યારે ટ્રાફિક નિયમનનો ભંગ થાય ત્યારે જ જો આપણા ગાડી નંબર સાથે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન હશે તો ઓનલાઈન ચલણ ઇસ્યુ થયાની જાણ તે જે તે સમયે જ મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ દ્વારા કરવામાં આવે છે. પરંતુ હાલ સુરત ખાતે ખાસ ટ્રાફિક નિયમનનું પાલન અને સુરત ખાતે જે ચલણ ભરવાની ન્યૂઝ આવે છે તેનો લાભ લઈ ઘણા બધા હવે મેસેજ કરે છે કે તમારા ચલણ બાકી છે તો ચલણનું પેમેન્ટ આ લિંક દ્વારા કરી આપો. જો કે ચલણની તારીખ આજે છેલ્લી છે, જો પેમેન્ટ નહીં કરો તો તમારા વિરુદ્ધ કોર્ટમાં કેસ થશે. પરંતુ મારે એવા બે ત્રણ જણાના કોલ આવ્યા, જ્યારે જોયું તો એના ઓલરેડી પેમેન્ટ થઈ ગયેલું છે, 20-21ના ચલણ હોય અને પેમેન્ટ ઓનલાઈન થઈ ગયેલું હોય બતાવે. તો આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપી છે તે લિંક પર પણ આપનો વાહન નંબર નાખીને પેમેન્ટ બાકી છે કે કેમ તમે જોઈ શકો છો. અને જો પેમેન્ટ બાકી હોય તો તે વેબસાઇટ મારફતે જ પેમેન્ટ કરવાનું રાખજો. વીડિયો જોવા બદલ આભાર, ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.